હેલો ગાઈઝ, અમે આવ્યા છે શોપિંગ ફેસ્ટિવલમાં.
आपको मिल जाएगा नाइफ। इसके अलावा आपको मिल जाएगा वोल्टास है, लॉयड है, यूरेका फॉर्ब्स है, हिटाची है, I F B है, गोदरेज का सेफ मिल जाएगा, मिलसेंट की घर घंटी भी आपको यहाँ पे मिल जाएगी।
નહીં જાડુ, મજા આવી જશે આજે. જો જીયા બી આવી ગઈ છે.
हुए हैं, चाहे आप फ्रिज लीजिए, चाहे आप वॉशिंग मशीन लीजिए, डिश वॉशर लीजिए, माइक्रोवेव लीजिए, गीजर लीजिए या
કુર્તીઓ બધું છે, જુઓ સર, આ કુર્તીઓ ને એવું છે બધું મસ્ત. આ સ્ટોલમાં એકલી કુર્તીઓ જ છે. કાજલને કયું ગમે? કાજલને આ વાળું ગમ્યું છે.
એની વન અગિયાર અને બીજું
સારું લાગે છે કાજલ, સરસ છે. જો પહેરે મસ્ત લાગે છે શોપિંગ ફેસ્ટિવલમાં. બહુ જ મસ્ત મસ્ત બધું છે. કેટલું મસ્ત મસ્ત બધું છે અહીંયા આગળ, બહુ જ મસ્ત છે. જા જાડુ, ઊભી રે. જો જાડુ, તું નાની પડે, જીયા તો નાની પડે છે, જઈનું નાની પડે છે. કેટલું મસ્ત છે. લે જીયા, જીયા મારો વિડીયો તો ચાલ, હું અહીંયા ઊભી રહું. પકડ. પણ તું ક્યાં પહોંચી વળીશ? નહીં પહોંચાતી. લે, નથી પહોંચાતી, લે. મસ્ત મસ્ત, બહુ જ સરસ સરસ સ્ટોલ છે બધા અહીંયા આગળ. બહુ જ બધું અલગ અલગ. જો કાજલ, અહીંયા સરસ છે. જો બ્લાઉઝ ને બધું છે. જો બ્લાઉઝ
શું થયું બ્રાન્ડ?
છે ને એવું બધું છે. તો બહારનું ડેકોરેશન કેટલું મસ્ત છે અહીંયા.
જગમાં તું પ્રેમનો સાગર લાભથી એવી ઢોળી ચંદ્રમા જીગર વાળા
રિલાયન્સ વાળાનું છે એ, આ બધું રિલાયન્સ છે.
દુનિયામાં દેખાય તારી પ્રતિમા. મોઢે બોલવામાં તો હાચે નાના સાંભળે, જ્યારે ભટકું રાહ તું હાથ પકડી લાવજે, જો પડે તારા પગલા.
બહાર કેટલી ભીડ હતી, અંદર એટલી ભીડ નહીં. કેટલું મસ્ત ટાયરમાંથી બનાવેલું છે.
અખિલ બ્રહ્માંડ ભાંડુ ધરી દિવ્ય રૂપ શિવની શક્તિ ભગવતીમાં કામરૂ દેશની માતા, એનું નામ લેતાની હારે બધા કામ ફળી જાય.
આ વેસ્ટ ટાયરમાંથી બનાવેલું છે.
મુદ્રા ચોરા
તો ટાયરમાંથી બનાવેલું છે ને, એટલે આપણે છે ને જૈનીનો ફોટો પાડી લીધો અહીંયા આગળ. ચાલો, જે ડોગીન કેવું પહેરાયું છે.
વધારે વધારે છે અવાજ.
મસ્ત ગણપતિ દાદાની મોટી મૂર્તિ છે અહીંયા આગળ. અમે બીજા ડોમમાં આવી ગયા છે, ત્યાં આગળ બી બહુ મસ્ત મસ્ત બધું છે. જો હું તમને બતાવું બધું. આ છે ને રિલાયન્સનો ડોમ છે, તો અમે રિલાયન્સના ડોમમાં આવ્યા છીએ. હવે તમને અવાજ નહીં સંભળાતો હોય કારણ કે પાછળ બેકગ્રાઉન્ડમાં બહુ અવાજ વાગે છે એના કારણે. આને શું કહેવાય? પેલો હાથ સાલ, હાથ સાલ કહેવાય. હા, હાથ વણાટ, હાથ સાલ. કેટલું સરસ પટોળા બને ને એ છે. આ ડાઇનિંગ ટેબલ સાડા ત્રણ લાખ રૂપિયાનું, ત્રણ લાખ પંચાણું હજારનું. જો જૈનીને છે ને આગળ હેમલેસ છે ને એમાં જવું છે, એટલે હું જૈની જૈની જીયાન તો બોલાવી લે, પૂછતો ખરી એને. તો એ લોકોને છે ને હેમલેસમાં જવું છે, તો અમે લોકો ત્યાં હેમલેસનો સ્ટોર છે ને એમાં જઈએ છે. એ ભગવાનની મૂર્તિઓ કેટલી સરસ છે. હા, બહુ જ મસ્ત મસ્ત મૂર્તિઓ ને બધું છે. આ રહ્યો હેમલેસનો સ્ટોર. એમાં છોકરાઓને છે ને ફ્રીમાં બધું રમવા દે, એટલે એ લોકોને ત્યાં આવું હતું જોવા. અહીંયા શું જોવું તું તો જઈની તાર રમકડા લેવા તા?
ના તો ડોલ નહીં.
હવે તું ડોલ રમે એવડી છું
હા, ડોલ મન.
તો હવે તને બર્થડે માં તમને બંને બર્થડે માં ડોલ જ આપીએ આપણે, એવું કરીએ.
હા,
પણ તમે ડોલ રમશો ત્યાં.
આવી ડોલ આવી. સારું, ડન.
અને ટેડી બેર.
ડોલ કે ટેડી બેર? આવી ડોલ લાવી દઈએ ને, કેટલા ની લાવી?
જો ભાઈ, અમારી ડોલ છે ને, ડોલ રમે છે. ડોલ લેવાની ફરમાઈશ છે મારી ડોલની.
સોફ્ટ સોફ્ટ છે,
શું કે છે?
સોફ્ટ છે.
તમારી જોડે કેટલા બધા છે આવા ટોયસ?
બેગની અંદર છે એટલે જ ટેડી બેર.
શું તો બેગમાં? એ બેગ સાથે હોય એટલા માટે. જઈનો, તને ખબર છે ને આપણે મોલમાં જતા ત્યાં હેમલેસનો સ્ટોર હતો, એમાં તમને રમવા દેતા હતા બધા ટોયસ, ખબર છે?
હા, એ જ છે. હજુ પણ એ ત્યાં
હા,
આલ્ફા વન.
ચલો, તમારા લોકોને એમાં જોવા જવું હોય તો એમાં જઈએ આપણે. જવું છે? હા, જવું છે? ચલો તો પછી ખોવાઈ જાય, તું ચિંતા ના કર. મમ્મી મમ્મી એ રોમેશ નો ટર્ન આવ્યો, ઠૂસ થઈ ગયું. રોમેશ નું ઠૂસ થઈ ગયું. લાલુભાઈ નો નંબર આવે. લાલુભાઈ, ઈ લાલુભાઈ, આ એમનું બી પડી ગયું. અહીં આ ત્રીજો ડોમ છે. અહીંયા અહીંયા અમે આવ્યા છીએ ત્રીજા ડોમ.
ગેમ સિલેક્ટ કરવાની છે. Thank you everyone.
Guys, જૈનીનો number લાગી ગયો છે, એ રમવા માટે ગઈ છે.
Hello. Good evening everyone. This is the S C G Sport Arena and Commonwealth Sport. અંદર એન્ટ્રી માટે રજિસ્ટ્રેશન કમ્પલસરી છે, તો મેક શ્યોર તમારું રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને લોકેશનમાં સિંધુ ભવન નાખવાનું છે અને આ છ ગેમ્સમાં.
આડું મમ્મી બોલાવે, મમ્મી બોલાવે. શું કે છે? ચાલ ને પણ આપણે જઈએ, ચાલ. જૈનીને છે ને ગાઈસ આ વાળી ગેમ બહુ ગમે છે. ચાલ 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 ચાલ. જાડુની આ ફેવરેટ ગેમ છે, જૈનુની ફેવરેટ ગેમ છે આ. તો જો જૈનું રમે છે અહીંયા. ડોમ બહુ જ મસ્ત છે ને, એટલે અમે પાછા આવ્યા બધું ફરીથી જોવા માટે. આ ડોમમાં બહુ મસ્ત મસ્ત બધું છે એટલે.
ટોમેટો લાવી લેતા ચાલવું ના પડ્યું ને તો આમ ગોળ ફરીને ફરવું.
તો પણ આગળ અમારો વિડીયો, આ અમારે આગળ આમ ફોટા પાડવા હતા આમાં નહીં જઈને.
જાન પણ જાને અહીંથી જવાય.
હમણાં જઈશું હું જઈને, હે જઈને આપણે જઈશું ને ફોટા પાડો. હમ નહીં ઊભું રહેવાનું.
આપણે એક ટોપ લઈ લીધો અહીંયાથી. આવી આ બહારનો માહોલ કેટલો મસ્ત છે અહીંયા. આપણે આગળની સાઈડથી તમારો ફોટો પાડો છે ને, તમને આગળની સાઈડથી લઈ જાઉં, બરાબર ને જાડુ? હોત ને તો આગળથી આ હોત તો આ ગેટેથી આવત આપણે, પણ આપણે પાછળ અહીંયા ફોટો પાડવો તમારે? હા, અહીંયા ઊભા રહો. ચાલો બંને જણ પેલી સાઈડ ઊભા રહેવું છે ને.